હાલ્યો રે. રેતી નારણ મો સારે હરજી રે ભાટી, રેતી નારણ મો સારે રે. ઠાકરની ભગતી કરે હરજી રે ભાટી, ઠાકરની ભગતી કરે રે. મારા કાનુડાની ભગતી કરે હરજી રે ભાટી, કાનુડાની ભગતી કરે રે. હો, આજ પાઠડિયા સારતા સારતા મારા બપોરનું ટાણું હોઈ ગયું. લાવ, હું આજ મારા હરિનું નામ લઈને અન્ન પાણી કરી લઉં.
હરિઓમ, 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 હરિઓમ. હો, તમે કોણ છો?
ઓ, આમ તો હું મને હરિયો કહે છે લોકો, પણ મારું નામ હરજી ભાટી છે.
હો, તો હું આજ વનવાસ ભટકી ભટકી મને ભૂખ લાગે છે, માટે મને પાણી આપો.
અરે સાધુ મહારાજ, આ રેતીના રણમાં મારી કોઈ કાંથી પાણી હોય? હમણાં જ હું મારું હરિનું નામ લઈને પાણી પણ પી લઉં.
બટકું રોટલો આપો ભગત.
અરે ભગત, પાઠડિયા સારતા સારતા હું પણ ભૂખ્યો થયો ત્યારે મારા હરિનું નામ લઈને અન્ન પાણી કરી લઉં.
તમારી પાસે પાઠડિયા બકરા છે, માટે મને દૂધ પાઓ.
અરે ભગત, પાઠડિયા બકરામાં દૂધ ના હોય ભગત.
અરે, મારી સત્યની વેણી ઉપર જઈને તમે તપાસ કરો, પાઠડિયા બકરા અવશ્ય દૂધ દેશે ભગત.
અરે ભગત, આ પાઠડિયા સારતા સારતા મારી જિંદગી વહી ગઈ. મેં હજુ સુધી કોઈ દાડો દૂધનું ટીપું નહીં જોયું અને તમારે દૂધ પીવું છે મહારાજ?
એક કસા સાધુની સત્યની વેણી પર જઈને તપાસ કરો ભગત, તમારા પાટડિયા દૂધ અવશ્ય દેશે.
એવો પાઠડિયા દોવા હાલ્યો હરજી રે ભાટી, પાઠડિયા દોવા હાલ્યો રે.
ઓ પાઠડિયા બકરા દોવે હરજી રે ભાટી, પાઠડિયા બકરા દોવે રે. ઓ સડગમ ગડગમ દોવે હરજી રે ભાટી, સડગમ ગડગમ દોવે રે. ઓ મહારાજ, આ દૂધ લાવ્યો છું, લો તમે પીઓ.
થોડું તમે પણ પીઓ.
ઓ, હજુ થોડું પીઓ. આજે મારા પાઠડિયા બકરા દોયા છે.
થોડું તમે પણ પીઓ.
ઓ મહારાજ, તમે કોણ છો?
અરે, હું ભગત છું મહારાજ.
ઓ, આજ મારા પાઠડિયા બકરા દૂધ્યા છે, માટે તમે કોઈ પુરુષ નથી, કોઈ મહાપુરુષ લાગો છો મહારાજ.
5 મિનિટ અવળું કરીને ઊભી રહી જા, હું તને મારા અસલી સ્વરૂપના દર્શન કરાવું.
રામા માયા અને હાથમાં ભાલો ને તીર. હે તમે કોડિયાના, હે કોડ તમે મટાડજો જ રે. હરે રે તમે હાજા કરો શરીર.
એ હું તો ડોલે રમુને હરી હાંભરે રે લો. હું તો ઢોલે રમુને હરી હાંભરે રે લો. હેલો હે મારા ઢોલીડાના તાલ તૂટી જાય રાજ, હો રાજ રાસે રમવાને વેલા આવજો રે. હેલો હું તો રોટલા એ ગળું ને હરી હાંભરે લો. હેલો હે મારી તાવડીઓ તુલે ફૂટી જાય રાજ, હો રાજ રાસે રમવાને વેલા આવજો રે લો. હું તો પાણી લાય ભરું ને હરી હાંભરે લો. હવે હું તો બેડલા ભરું ને ખાલી થાય રાજ, હો રાજ રાસે રમવાને વેલા આવજો રે લો. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી. મીરાનો શ્યામ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
હે હરજી, જોઈ લે મારા અસલી સ્વરૂપ.
અરે પ્રભુ, તમે હો, મારાથી કોઈ ભૂલ થતી તો મને માફ કરજો મારા પ્રભુ.
ભક્તોને ભૂલ તો હંમેશા માફ જ હોય.
હો પ્રભુ, આમ ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો તમે?
હું અજમલ રાજાના વચને બંધાઈ ગયો છે, માટે હું એમના વજિયા મેણા ભાગવા પોકરણગઢ જઉં છું ભગત.
હો, આટલા સુધી આવ્યા છો તો મારી ઝૂંપડીએ પણ આવો.
અરે મોડું થાય છે, હું કોક દિવસ આવીશ હરજી.
ના પ્રભુ ના. હે તમે આવો તો આજ ને આજ હો પ્રભુ મારી રે ઝૂંપડીએ.
એ આવો તો આજ ને આજ હો રામ મારી ઝૂંપડીએ. ઓ મારી ઝૂંપડીએ નથી મેડી કેરા મોલ જો. ઓ રામ નામ ઝૂંપડા જ હોય, ઓ રામ મારી રે ઝૂંપડીએ. તમે આવો તો આજ ને આજ, હો રામ મારી રે ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી ભોજન લાડવા, મારી ઝૂંપડીએ નથી માખણ કે મિસરી, ટાટાને ટુકડા જ હોય, હો રામ મારી રે ઝૂંપડીએ. તમે આવો તો આજ ને આજ, હો પ્રભુ મારી રે ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી મખમલ ઢોલિયો, ઓ મારી ઝૂંપડીએ નથી મખમલ ઢોલિયો. તૂટેલા ખાટલી જ હોય, હો રામ મારી રે ઝૂંપડીએ. તમે આવો તો આજ ને. આવો મારા નાથ, આવો, મારી ઝૂંપડી પાવન કરો.
હે હરજી, તમારી ઝૂંપડી કેમ સૂની લાગે છે?